નમસ્કાર દોસ્તો, Navipahel YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજના વિડીયોમાં આપણે આ 5 ટોપિકની ચર્ચા કરવાની છે, કારણ કે આજે આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતમાં ફોરેસ્ટ ભરતીનો ખૂબ જ વિરોધ થઈ રહ્યો છે અને મહાઆંદોલન જેવી સ્થિતિ સર્જાણી છે. ત્યારે જે ઉમેદવારોની માંગ હતી 40 ગણા ઉમેદવારનું મેરીટ લીસ્ટ, બરાબર, એ હજી સુધી જાહેર થયું નથી. તો હવે શું થવાની શક્યતા રહેલી છે? ત્યારબાદ વાત કરીએ તો ફોરેસ્ટ ભરતીનું મહાઆંદોલન જે થવાનું હતું, બરાબર, એનું શું થયું? ત્યારબાદ યુવરાજસિંહનું શું કહેવું, બરાબર, એટલે કે આંદોલન બાબતે યુવરાજસિંહની શું પ્રતિક્રિયા છે, એટલે કે હવે આગળનું જે આંદોલન થવાનું છે, બરાબર, એમાં યુવરાજસિંહની શું ભૂમિકા રહેશે. ત્યારબાદ વાત કરીએ તો CBRT, બરાબર, કારણ કે CBRTના કારણે જ ફોરેસ્ટ ભરતીનો ખૂબ જ વિરોધ થઈ રહ્યો છે અને દરેક ઉમેદવારોને અન્યાય થયો છે. તો શું CBRT હવે રદ થશે? તો આ તમામ બાબતોની આપણે આજે ચર્ચા કરવાના છીએ. ત્યારબાદ વાત કરીએ તો સીસીની એક્ઝામ, બરાબર, આજે સીસીની પ્રિલિમ્સ તો લેવાઈ ગઈ, પરંતુ હવે મેન્સમાં શું આપણે CBRT એટલે કે નોર્મલાઇઝેશન જેવી પદ્ધતિ જોવા મળશે? તો તમામ બાબતો ઉપર આપણે આજે ચર્ચા કરવાના છીએ. એટલે વિડીયોના અંત સુધી તમે બન્યા રહેજો અને હજુ તમે લાઇક ન કરી તો લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોવ તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. મિત્રો, હવે વાત કરીએ 40 ગણા ઉમેદવારનું મેરીટ લીસ્ટ, કારણ કે દરેક ફોરેસ્ટ ભરતીના જેટલા પણ ઉમેદવારો છે, બરાબર, એની માત્ર એક જ માંગ છે કે CBRT રદ કરો અને 40 ગણા ઉમેદવારનું મેરીટ લીસ્ટ જાહેર કરો, ત્યારબાદ દરેક ઉમેદવારના માર્ક્સ જાહેર કરો. પરંતુ હાલ કોઈ જ પ્રકારની માંગ એમના દ્વારા સ્વીકારવામાં આવી નથી અને જે 40 ગણા ઉમેદવારોની જે મેરીટ લીસ્ટ જાહેર કરવાની માંગ હતી, બરાબર, એની જગ્યાએ 25 ગણા ઉમેદવારનું મેરીટ લીસ્ટ જાહેર કરી અને દરેક ઉમેદવારને લોલીપોપ બનાવવામાં આવ્યા છે. પરંતુ હસમુખભાઈ પટેલ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે 40 ગણા ઉમેદવારનું મેરીટ લીસ્ટ જાહેર થશે, પરંતુ હાલ સુધી કોઈ જ પ્રકારનું આવું મેરીટ લીસ્ટ જાહેર કરવામાં નથી આવ્યું. હવે આગળના સમયમાં પણ જો એની જરૂર જણાશે, બરાબર, તો ફરી મેરીટ લીસ્ટ જાહેર કરવામાં આવશે, પરંતુ અત્યારે કોઈ જ પ્રકારની શક્યતા દેખાતી નથી. એટલે અત્યારે હવે 40 ગણા ઉમેદવારનું જે મેરીટ લીસ્ટ જાહેર કરવાની માંગ હતી, બરાબર, એની કોઈ પણ સ્વીકાર કરવામાં આવી રહ્યો નથી. હવે દોસ્તો, આગળ વાત કરીએ કે જે ફોરેસ્ટ ભરતીનું આંદોલન છે, બરાબર, એને લઈને યુવરાજસિંહની શું પ્રતિક્રિયા છે, એટલે કે યુવરાજસિંહ શું કહેવા માગે છે. તો ચાલો દોસ્તો, હવે એના વિશે ચર્ચા કરીએ. હવે દોસ્તો, વાત કરીએ યુવરાજસિંહનું શું કહેવું, બરાબર, કારણ કે આપણે જે ફોરેસ્ટ ભરતીના વિરોધમાં જે આંદોલન ચાલી રહ્યું છે, બરાબર, એના આધાર સ્તંભ સમાન આપણે યુવરાજસિંહને માનીએ. તો આ આંદોલનને લઈને યુવરાજસિંહની શું પ્રતિક્રિયા છે, એમના શબ્દો શું છે, બરાબર, એ શું કહેવા માગે એની ચર્ચા કરીએ. તો દોસ્તો, અહીં લખેલું છે કે ફોરેસ્ટ ઉમેદવારને અન્યાય થયો લાગતો હોય તો ન્યાયતંત્ર સમક્ષ હક માગવો તે અબાધિત અધિકાર છે. એટલે કે જેટલા પણ ઉમેદવારોને અન્યાય થયો છે, બરાબર, આપણે સૌ જાણીએ છીએ દોસ્તો કે 140 માર્ક્સવાળા ઉમેદવારનું નામ મેરિટ લિસ્ટમાં નથી, પરંતુ 120 માર્ક્સવાળાનું માર્ક્સવાળા ઉમેદવારનું નામ મેરિટ લિસ્ટમાં છે. તો આવા જેટલા પણ ઉમેદવારને અન્યાય થયો છે, બરાબર, એ તમામ ઉમેદવારોને ન્યાયતંત્રમાં જવાનો અધિકાર છે. એટલે કે તમામ ઉમેદવારો પોતાની માંગ લઈ અને ન્યાયતંત્રમાં જઈ શકે છે. આવું યુવરાજસિંહનું કહેવું છે. આ મેસેજનો ફક્ત એક જ ઉદ્દેશ્ય છે કે દરેક ઉમેદવારો અલગ અલગ ભટકી રહ્યા છે. આપણે સૌ જાણીએ છીએ કે આજે ઉમેદવારોમાં ભાગલા પડી ગયા છે, બરાબર, અને અલગ અલગ રીતે પોતાની રીતે લડી રહ્યા છે. ઘણા ઉમેદવારો એવા છે જેને 3 કે 4 લાખ રૂપિયા બગાડી પોતાનો એક પ્રશ્ન માટે પિટિશન કરી છે. કે અમુક ઉમેદવારો એવા છે કે પોતાના એક એક પ્રશ્ન માટે પિટિશન કરી રહ્યા છે, બરાબર. એટલે યુવરાજસિંહ એવું કહેવા માગે કે તમે એક એક વ્યક્તિ જશો ન્યાયતંત્રમાં, બરાબર, અને તમારી પ્રશ્નની માંગ ઉઠાવશો અને પિટિશન કરશો, બરાબર, તો તમારો 3થી 4 લાખ રૂપિયાનો વ્યર્થ થશે, બરાબર, એટલે કે 3થી 4 રૂપિયાનો બગાડ થશે. પરંતુ યુવરાજસિંહ વધારેમાં એવું કહેવા માગે કે એના કરતાં તમે બધા ભેગા થઈને એક્શન લો તો એનો ફરક વધારે પડશે. એટલે કે કોઈ વ્યક્તિગત જવાને બદલે તમે સમૂહમાં જાઓ, બરાબર, અને તમારી માંગ રજૂ કરો તો એનો ફરક વધારે પડશે. ત્યારબાદ આગળ વાંચીએ તો અલગ અલગ જશો તો તમારા સમય, પૈસા બધું જ વધારે વેડફાશે. એટલે કે જો તમે વ્યક્તિગત તમારા પ્રશ્નને લઈને ન્યાયતંત્રમાં હાજર થશો, બરાબર, અને પિટિશન કરશો તો તમારા પૈસા, નાણાં, બરાબર, સમય વગેરે વેડફાશે, બીજું કાંઈ મળશે નહીં. એટલે કે સમૂહમાં પ્રયત્ન કરશો તો એના ફાયદા વધારે થશે. આવું કંઈક યુવરાજસિંહ આપણને જણાવે છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો યુવરાજસિંહ કહે છે કે એક જ મુદ્દાને લઈને અલગ અલગ પિટિશન હશે તો અંતે તો બધી ભેગી જ થવાની. એના કરતાં કોઈ એક સારા સિનિયર અને અનુભવી એડવોકેટ એટલે કે વકીલની સાથે રાખી અને જશો તો એનો પ્રભાવ અલગ પડશે. એટલે કે તમે ન્યાયતંત્રમાં જાઓ, બરાબર, અને કોઈ અનુભવી એડવોકેટને લઈને જાઓ અને તમામ ઉમેદવારો સાથે જાઓ તો એની અલગ જ ઇફેક્ટ પડશે, બરાબર. આવું કંઈક યુવરાજસિંહ આ ફોરેસ્ટ ભરતી આંદોલનને લઈને કહેવા માગે છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો તેઓ જણાવે છે કે અમારે વ્યક્તિગત રીતે કોઈ કોર્ટ કેસ મેટરમાં પ્રત્યક્ષ કે અપ્રત્યક્ષ કોઈ ભૂમિકા નથી. એટલે કે ન્યાયતંત્રની બાબતમાં અમારો કોઈ જ પ્રકારની ભૂમિકા નહીં રહેશે. અમે પીડિત પણ નથી કે ન્યાય માગવા જઈ શકીએ અને અમે બધા માધ્યમ પણ નથી. એટલે કે દરેક જગ્યાએ તેઓ અને તેઓની ટીમ હાજર રહે એવું કોઈ માધ્યમ પણ નથી અને તે લોકો પીડિત પણ નથી. આવું કંઈક યુવરાજસિંહ આપણને જણાવે છે. ન્યાય મેળવવાનો નિર્ણય તમારે સ્વેચ્છાએ લેવાનો હોય છે. એટલે કે ન્યાય માગવો એ આપણો સંપૂર્ણ રીતે સ્વયં અધિકાર છે અને આપણે સૌએ જવું જોઈએ. આવું કંઈક યુવરાજસિંહ આપણને કહેવા માગે છે. હવે આગળ વાત કરીએ તો જે મહાઆંદોલન થવાનું હતું, બરાબર, એને લઈને ઉમેદવારો હાલ મેદાનમાં કોઈ જોવા મળી રહ્યા નથી. એટલે કે ઘણા બધા ઉમેદવારો એવા છે કે જેનું મેરિટ લિસ્ટમાં નામ સામેલ થતાં એ ઉમેદવારોમાં ભાગલા પડી ગયા છે. એટલે હાલ ગાંધીનગરમાં મેદાનમાં કોઈ જ ઉમેદવાર જોવા મળી રહ્યા નથી. પરંતુ હવે આગળના સમયમાં શું થશે, બરાબર, એ જોવાનું રહેશે. હવે વાત કરીએ સીસીની અને CBRTની, બરાબર.
હવે વાત કરીએ સીસી એક્ઝામની, બરાબર? તો આપણે સૌ જાણીએ કે સીસીની પ્રિલિમ્સ એક્ઝામ લેવાઈ ગઈ, બરાબર, અને એની ફાઇનલ આન્સર કી પર જાહેર થઈ ગઈ છે. પરંતુ એને લઈને એક અપડેટ વચ્ચે સામે આવી હતી કે જે સીસીની ફાઇનલ આન્સર કી જાહેર કરવામાં આવી, બરાબર, ત્યારબાદ 58 જેટલા ઓબ્જેક્શન મંડળને મળ્યા છે. એટલે હવે 14 ઓગસ્ટ સુધીમાં જે પરિણામ જાહેર કરવાની ડેડલાઇન જાહેર કરવામાં આવી હતી, પરંતુ હવે પરિણામને લઈને થોડું મોડું થાય એવી શક્યતા રહેલી છે. એટલે કે આ મંથના એન્ડ સુધીમાં સીસીનું મેરીટ લીસ્ટ જાહેર થાય એવી શક્યતા રહેલી. હવે દોસ્તો, વાત કરીએ આપણે CBRT પદ્ધતિ વિશે, બરાબર? કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે જે ફોરેસ્ટની ભરતીની પરીક્ષા લેવામાં આવી, બરાબર, એ પરીક્ષા CBRT પદ્ધતિના આધારે લેવામાં આવી અને આ CBRT પદ્ધતિના આધારે જે નોર્મલાઇઝેશન થયું, બરાબર, એમાં ઘણા બધા ઉમેદવારોને અન્યાય થયો છે, જ્યારે અમુક ઉમેદવારને લાભ થયો છે. પરંતુ હવે જો CBRT પદ્ધતિ રદ કરવામાં નહીં આવે તો સીસીની એક્ઝામમાં પણ ઘણા બધા ઉમેદવારને અન્યાય થાય એવી શક્યતા રહેલી છે. એટલે જેવી જ રીતે ફોરેસ્ટ ભરતીનો વિરોધ કરવામાં આવ્યો, બરાબર, એવી જ રીતે CBRT પદ્ધતિનો જો વિરોધ કરવામાં નહીં આવે અને CBRT રદ એવી કોઈ માંગ ઉમેદવારો દ્વારા નહીં કરવામાં આવે તો ટૂંક સમયમાં સીસીની એક્ઝામમાં પણ અન્યાય થાય એવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. એટલે દરેક ઉમેદવાર આના માટેની માંગ ઉઠાવે એ ખૂબ જ જરૂરી છે. પરંતુ હાલ આ CBRT પદ્ધતિ રદ થાય એવી કોઈ જ શક્યતા કે કોઈ અપડેટ સામે આવી રહી નથી, પરંતુ ટૂંક સમયમાં કોઈ સારા સમાચાર મળે એવી આપણે અપેક્ષા રાખીએ. તો આજના વિડીયોમાં બસ આટલી જ અપડેટ. હવે નવા વિડીયોમાં નવી અપડેટ સાથે મળશું. જો વિડીયો ગમ્યો તો ફટાફટ લાઇક કરી દો અને ચેનલ પર નવા હો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો.